મહેસૂલ વિભાગના અધિક સચિવ જયંતિ રવિ આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા. તેમણે કલેક્ટર કચેરીના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું અને અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરા ખાતે આવ્યા હતા. ત્યાં કલેક્ટર અનિલ ધામેલિયાએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ કલેક્ટર કચેરીના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ બાદ તેમણે મહેસૂલ વિભાગના કર્મચારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી, જેમાં મહેસૂલ વિભાગને લગતા કેટલાક પ્રશ્નોની ચર્ચા કરી હતી. આ સાથે જ તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે
બરોડા જિલ્લામાં જે આપણા મહેસૂલી તંત્રના બધા આપણા જે ઓફિસર્સ છે, બધાની એક સમીક્ષા પર બેઠક અને એમને જે જે પહેલ કર્યા છે, અહીંયા સારું કામ જે કર્યું છે, એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે.
હા મેડમ, ખાસ કરીને 2012 પછી કોઈપણ સિનિયર અધિકારી છે એને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક, એ વિષયને લઈને આપ શું કહેશો?
બરાબર. એ તપાસ કરશું જે બધા ઇશ્યુઝ.
મેડમ, છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેર કલેક્ટર કચેરીની અંદર બિનખેતી અને ખેતીને લઈને કેટલાક વિષયોની ચર્ચા કરવામાં આવી છે.
ચાલો,
અલબત્ત કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ તાજેતરમાં જે ત્રણ નાયબ મામલતદારોની ઘટના થઈ હતી અને યોગ્ય તપાસના આદેશ થયા છે, તે અંગે આપનો પ્રતિભાવ?
એ પટેલનું.
એટલે એ બધું સ્ટડી કરશું આજે મીટિંગમાં, એના જ માટે છે. Thank you.